હેલો મિત્રો, CCE પરીક્ષા બે હજાર ચોવીસ બાબતે આખરે જે ખુશખબરની રાહ હતી તે ખુશખબર આવી ચૂકી છે. આપ જોઈ શકો છો, હસમુખ પટેલ સાહેબ દ્વારા ટ્વીટ કરીને જણાવવામાં આવ્યું છે: પ્રિય મિત્રો, સીસીઈમાં હાજર રહેલા તમામ ઉમેદવારોને પરીક્ષા ફી રિફંડ કરવાની કામગીરી શરૂ કરી દેવામાં આવી છે. સીસીઈમાં હાજર રહેલા ઉમેદવારોના જે બેંક એકાઉન્ટમાંથી પરીક્ષા ફી મળી હતી તે એકાઉન્ટમાં પેમેન્ટ મોડામાં મોડું વીસ જૂન બે હજાર ચોવીસ સુધીમાં રિફંડ કરી દેવામાં આવશે. આપ જોઈ શકો છો, તારીખ સત્યાવીસ મે બે હજાર ચોવીસ ત્રણ વાગીને ત્રણ મિનિટે હસમુખ પટેલ સાહેબ દ્વારા ટ્વીટ કરીને જણાવવામાં આવ્યું છે. તો જે ઉમેદવારો પરીક્ષામાં હાજર રહ્યા છે તેના માટે ખૂબ જ અગત્યના સારા સમાચાર કહી શકાય. ફરી મળીશું. જય હિન્દ, જય ભારત.